ભર બજાર આખું ખાલી થઈ જાય, આ પાટણ વાળા ભેળા.
ડોશી જતી રહી.
આવ્યા ભાઈ.
ઓહો મહેમાન, તમે ઘણા દાડે હોય પણ હું ના. ચમ આયા હતા? કના ઘેર આયા હતા?
રેહાનજીના.
રેહાનજીના ઘેર આવો. બીજી શાંતિ? ના આવો. એટલે હમણાંથી યાર તમને ઠપકો દેવાનો. તમે આ રેહાનજીના, પેલા ભલાજીના, વિષ્ણુજીના ઘેર આવો યાર, અમારા ઘેર તો આવતા નહીં.
આ શું એક વખત રોટલા ખાવા.
અલ્યા રોટલા ખાવા આવશો વાત સાચી, પણ અમારા ઘેર આવો કોક દાડો યાર.
આવીએ આવીએ.
પણ હોભળો મારી વાત, આવજો. શું કીધું?
તું સનુજીનો છોકરો ને?
વાહ.
તો રખા રખા ચમ કાઢી?
કોણ કહેતો હતું?
આ તો વિષ્ણુજી તા કાકો.
મારા કાકો કહેતા હતા એમ? આ તો પેલા રખડતો હતો, અહીં તો કોણ તો લો હડો ચા પાઉં.
ના ના.
હેડો.
ના ના.
હા, તન જાઓ તાણ આવજો, બીજું ઘર બર આવતા રહેજો.
રેહાનજી, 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 રેહાનજી.
અચ્છા, ગોમથી પાડું વેચવા.
અરે રેહાનજી, હું
તારે મન તું તો બે નવરો જ છો.
રેહાનજી, હું ઈસુજી જૂની એક આદિ અમને ખબર. અલ્યા હું શું? હા હા, શું ખાઓ?
અરે આવો આવો.
હા, હું એમ ગમ ગમ બોલો. કેવું શાંતિ?
આવો આવો, ફોન ભરલા.
બહુ ઠંડી.
આડો.
આજુ બીજી શાંતિ? ગોડો તો છે.
એ પેલા તો મને હોમો મળ્યો હશે. પેલો લે બા.
શાંતિ બીજી? પાણી જબર.
નહીં ગાય લાવ્યો.
લો હગા, બેસો હે ને. હા, તો હું બે વિહાજી ઘેર આવું.
તાર હેડો.
રોટલા, તમે રોટલા તૈયાર રાખો.
હું આવું, હેડો.
ના ના, તમે રોટલા તૈયાર રાખો ને.
ચા તો પીવો.
ચા નહીં પીએ, તમે રોટલા તૈયાર રાખો. હું આઈને ખા પીલા ખાઈએ. હું આવી આજે ઘેર કોક એમાં કોક.
આ મારી હગલી પિતરી મિલીને જતું રહી હે. ભૂસા લોટલા બનાવવાના કે છે. હું એના લોટલા ના ખવડાવું, કોક કરીને છોકરાને બોલાવીને તો કોક કરે. હું ડોન છું. તે હોય જણા ખાવા આવી જાય. છોકરા બોલાવીને આડીએ ગાતું, છોકરા બોલાવીને કાઢીએ કરું. એ કાર મૂકી તો જીસન છોકરું તો જીસો તે ખો ચોક યાદ આવી. 2 રૂપિયા બિયર છે ભાઈ, ફીમાં ભર્યું બિયર.
એટલે હમણાં ગામમાં અમને કહું બધા ઊંઘ ઊંઘ કરી. આ રેહાજી ગયા છે, હવે આવી જાય. હવે અમે ચોઈ કર્યા, ઊંઘ ઊંઘ જ કર્યો. પડોશમાં જ્યાં તોય ઊંઘી જ જઈને ઊંધું પહેર્યું છે.
મારા માસીને ઘર જાવું.
આ માસી જરા, આ માસી જી મોહરી એમ.
અલા હો હો હો, મહેમાન તમે?
હમ.
ઓહો, આવો આવો આવો, બેહો બેહો બેહો. એટલે ભલા આદમી ઉઠાડતા નહીં, બોલો શાંતિ?
બે બે.
પાણી ભલાવ.
આ પાણી પીને જ આવ્યો.
ના ના, ભલાવ.
ના
એટલે બોલો બોલો, મને ખબર છે તમે હના માટે હવાર વાત કરી હતી રેલીની.
ના, ઊંધું ચમ પહેર્યું?
એટલે આ યાર આ જોયું ને તો હવારે પહેરતો હતો ને ભૂલી ગયો. હારું છોકરો ઉતાળમાં હતા, બે જણા જાતા હતા
બીજું તો હાથ દેશો જતી.
અંદર છે યાર, ભૂલી ગયો છું યાર. હવે આપણો મારી વાત, તમે રહ્યા ને કોઈ કણો બેહો પણોથી વાળી, તમને રેલીની બધી વાત કરું, બરોબર? એટલે એ બધી એવી વાત કે અમારે એ રેલી વેચવાની. કોઈ ઊંઘવા નહીં આયા તમે યાર.
આમાં કોણ?
કારણ ઊંધું છે, હવે તમે તો ઘરના છો, બરોબર? હવે એ રેલી છે તો બરોબર, સારી છે, કમ્પ્લીટ છે. આ છોકરો માર છોકરો હ, એ મોટો છે, એ ઈનો બિહાર મહેમાન છે યાર, ઈનો બિહાર કોઈ બેસી જા.
હા, બે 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 બે. હા, બે.
જો તમને એ રેલી જોરદાર છે ને તમે લઈ જાઓ, તમારે જોવું નહીં પડે એ રેલી.
હારી તો પૈસા સો વધારે જાતા, પણ હારી એટલી જુઓ.
હા, રેલી અમારો છોકરો, એટલે આપણી રેલી છે પેલી કાળી. આ બીજી શાંતિ
હો.
બીજી.
મજા છે તો વાપરો મારી વાત. રેલી તમે જોહો ને યાર, એક પ્રોપર્ટી હવે જો મારે રાતનું વળ્યું છે પોણસ, બરોબર? એટલે મને આવી છે ઊંઘ. એટલે છોકરા તું એવો જા હંગા, મારો છોકરો રેલી બતાવવા આવે, તમે રેલી જુઓ તો 5000 મને ગમે તે ના દેજો, કો તો ફોન પે મારા છોકરાને કરી દેજો, બરોબર? હું નંબર તમને આલી દઈશ તો કોકના બી કરાવી દેજો.
સર નંબર છે.
હા તો બરોબર. ના તમારે આધુને એવું કરતા ના ઘેર જઈને.
સમજ્યા તા એ.
એટલે અહીંયા એક તો પેલો ઘોડો પાછો મારો છો, તમે જુઓ તો આટલા ઓમ ધોળા હો, તમે જુઓ તો.
એ ગોળું એ ઇન કાપુ એવું છે.
હા તો એ તો વાત સાચી. વડે વાટેના બાબે બેટા આવી તમે રેલી.
રેહાનજી એવા જ છે.
હા હા, એ વાત છે.
રેહાનજી એવા જ છે.
જો હડો ના,
હા, બે વાગે વડે એવા પડે.
જો હડો,
એ તો કે બતાઈ દે.
જો હડો, મારે રાતનું પોણસ વળ્યું ને પછી જાવું.
એ ગડે. હા હા, આઈ. આ તમે બે ત્રણ વારે પાંચ વારે જોવા આવશો માગે આટલું કોણ તમે બે રંડ મેલ્યું ને આખું ટોકા ભાઈ હું આ એક ના મેલ્યું અને બે ત્રણ વારે તમે જોવા આવશો મારે બહુ મજા ના મોટું ભાઈ રેડી ગયા. હું હવે આવે ત્યાં રેડી લઈ જાઉં તો ત્યાં ઘેર લઈ જા.
લા હેડો.
કે હમતી.
છોકરા,
હા
ત્યાં માહો આવે ને એટલે જરા છોકરા ગમતી જાય.
હા, તો મને એમ કહેતો કે ગોડા તારી જરૂર પડી હે, આઈ જા હે ગોડો.
અરે હગા, રોટલા તૈયાર નહીં આવશે? હું બે રહ્યા.
તૈયાર જ છે.
તૈયાર છું.
ગોડા, તારી જરૂર પડી.
શું છે? ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ ડમ.
એ આજુ આ તો પારા મગજ વગરનો.
હાય, તું માર 17 પેઢીનો માહો, કાકો, ગાયો, ગોડો, ચક્રમ તું.
એ આજુ
તમે હોયથી રવા ના થાવ ના.
જગત આ દુખાડી.
હે મારો અંધો આયો, અંધો આયો, અંધો આયો, મારો અંધો આયો રે, મારો અંધો આયો રે.
આ તો તમારો છોકરો મરી જાય તોય પાર આવે.
એટલે મને મારે તું? એટલે તને પટાઈ નાખું આ તો, તને પટાઈ નાખું, આ તો તને પટાઈ નાખું, પટાઈ નાખું, પૂરો કરી દે, પૂરો કરી દે. એટલે મારે અલ્યા ફોનમાં તાર ધ્યાન કે મારું રોટલા ખાવા નહીં જવું. બરોબર.
રોટલા ખાવા લઈ જાવ.
હા, આવી ગયો અલ્યા. બાકી આજો ને કોઈ ના મિલું આજે.
હગા, ઊભા રહો.
જો કાકા, તમે જેમ પરમાન કીધું તો એ પરમાન થઈ ગયું. હું શું, જો તમે ન બોલતા ને કે તમને તું પર નહીં નશું. આ માં, એ તું હવે ઊભો રહેજે હમણાં, નકર એકી થાપે તારી દોત પડીને છે તારા. ના હવાડે હેટ.
અમામાં વરે હમણાં.
હમણાં એ તો ટેન્ડી આવ્યું છે, પણ તમને નહીં હોય કે આ મારો કાકાનો પ્લાન હતો એ તમે જોઈ લો. આ બાજરી માં છે, આ ચોમાસાની બાજરી આવી ગઈ લ્યો. અત્યારથી મારું ફરજ જબર આવી ગયું.
એ છોકરા, ઘેર હેડ.
શોકન જવું?
ઘેર આપણા.
આ મારા કાકા ઘેર જતો હું.
આ તાર જરૂર પડે.
શું પડી કયો?
તમા હોય હી ને તે તારે આપણા ઘરમાં કશું ખાવાનું નહીં ને તો તારે ગોડું બનવાનું.
હા. ગોડું? આ ગોડો જ છું અમે. હેડો, ખાલી મારો માહો એકી પગે નતો જાય. ચીક ટપક ડમ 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 જોઈ લીધું ને? હવે તમે એ હગાનું ખાલી દોડવાનું, એ વિહાજી ઘેર એ રેલી લેવાનું કહેતા હતા, પણ નીર જોઈ લેજો, મને ખબર છે. આ પણ મારે છેલ્લો પડી.
બચી ગયો. આ ખા રોટલા ખાવામાં આવી આજે ઘેર જાવ ને આ નકા આ ગામમાં ભટકા છે ના પાડતી હતી, બીજું ના ચાલે. મને માઈનો કેટલો ગોડો. આ તો વિહાજી ઘેરે નહીં જાવ, વિહાજી દગો કરે નહીં તો વિહાજી તોય નહીં જાવ. ગોડા ચો બોલે, રોટલા ન ખરા ન બોલાવતો. હવે તો આ ગામમાં કોઈ કોઈ બધું ભારે થઈ ગયું. આ ગામમાં કદી ન હોય દોડો. મેમન ગતી ભારે પડી ગઈ.
આ મારું 500 PATAN, હા.